તાજેતરમાં વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં આવેલા ઉદલપુર રોડ પરના પ્રથમપુરા પાસેની કરડ નદીના નવનિર્મિત પુલ પર લોકાર્પણ પૂર્વે જ ગાબડા પડતા હલકી ગુણવત્તાની કામગીરી બાબત જન આક્રોશ ઉઠ્યો હતો અને ત્યારબાદ ત્યાં જ પુલ પાસે નદીના ભેખડની બનાવેલ સંરક્ષણ દિવાલ તૂટી પડતા એક બાઇક ચાલકનું દિવાલ નીચે દબાઈ મોત પણ નીપજ્યું હતું. ત્યારે હવે સાવલી તાલુકાના જરોદ રોડ ઉપર આવેલા ઔદ્યોગિક એકમો સહિતના પરિવહનમાં સમલાયા જંકશન રેલવે ફાટકના કારણે સમયનો બચાવ અને ફાટક મુક્ત અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રેલવે ઓવરબ્રિજ તત્કાલીન માર્ગ અને મકાન મંત્રીના વરદ હસ્તે લોકાર્પણ પણ કરાયેલ હતા. જે બ્રિજની મધ્ય સહિત અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા પડી જતા ઇજારદાર દ્વારા કરાયેલી કામગીરીની ગુણવત્તા ઉપર સવાલ ઉઠવા પામ્યા છે. તો જરોદ રોડ પરના સમલાયા જંકશન રેલવે સ્ટેશન આવેલું છે અને વિસ્તારના ઔદ્યોગિક એકમો અને સામાન્ય જન વાહન વ્યવહારમાં મુંબઈ, દિલ્હી સહિતની અનેક જાનમાલ વાહન કરતી અનેક ટ્રેનો પસારના રેલવે ફાટકના અવરોધના કારણે પરિવહનમાં વિલંબને ટાળવા સરકાર દ્વારા રેલવે અને માર્ગ મકાન વિભાગ દ્વારા ફાટક મુક્ત અભિયાન અંતર્ગત અંદાજિત રૂપિયા ચાલીસ કરોડ ઉપરાંતના ખર્ચે રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરાયું હતું અને તત્કાલીન માર્ગ અને મકાન વિભાગના મંત્રી પૂર્ણેશ મોદીના હસ્તે ગત ત્રીસ એપ્રિલ વર્ષ બે હજાર ચોવીસના રોજ સાંસદ, સ્થાનિક ધારાસભ્ય સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓની ઉપસ્થિતિમાં ધામધૂમથી લોકાર્પણ પણ કરાયું હતું. તો જેના બે વર્ષ બાદ આ બહુજન ઉપયોગી રેલવે ઓવરબ્રિજની મધ્યમાં અસંખ્ય મસમોટા ગાબડા, કોન્ક્રીટમાં ઉપયોગમાં લેવાયેલા સળિયા સહિત વિકાસનો ચહેરો દેખાઈ આવતા જન આક્રોશ જોવા મળી આવ્યો હતો. ત્યારે ઇજારદાર દ્વારા કરાયેલા નિર્માણ કાર્યની ગુણવત્તા ઉપર સવાલ ઊભા થવા પામ્યા છે. તો સ્થાનિક સોશિયલ મીડિયા વોટ્સઅપ પર શામલાયા ઓવરબ્રિજ ગાબડાના ફોટા કોમેન્ટ સાથે ફરતા થતા ગાબડા પુરાનો નિષ્ફળ પ્રયાસ કરાયો હોવાનું સામે આવ્યું છે.
ઘણા વર્ષો પહેલાંની અમારી રેલવે ફાટકને અનુસંધાનમાં આરઓબીની માગણી હતી, એ મંજૂર તો થઈ ગઈ અને બે હજાર બાવીસની અંદર એને રિનોવેશન થઈને ઓપનિંગ પણ કર્યું, પણ હલકી ગુણવત્તાની કામગીરીને લીધે આરસીસી રોડ પર રેલવેની મેઇન સ્લેબ પર ગાબડા પડી ગયા છે મોટા મોટા, અને ગમે ત્યારે અકસ્માત થાય રેલવે ઉપર ટ્રેન જતી આવતી પડે એને પર ગાબડા તૂટીને પડવાની સંભાવના છે. અને આ બાબતે જે વારંવાર અગાઉ રજૂઆત પણ કરેલી છે ડિપાર્ટમેન્ટને, પણ આજ દિન સુધી અને જવાબદાર વ્યક્તિઓને, પદાધિકારીઓને પણ કોઈ જ એની એક્શન લેવાઈ નથી, જેના કારણે આજે આટલા મોટા ખાડા પડી ગયા છે અને ગંભીરમાં ગંભીર અકસ્માત સર્જાવાની દુર્ઘટના સર્જાય એવી સંભાવના છે.
સ્ટાર્ટ.
અમે આની ઘણી વખત રજૂઆત કરી છે અને આજે મેં સવારમાં બી રજૂઆત કરી. લોકોએ ખાડા પૂરી દે, ગમે ત્યારે આ બ્રિજ તૂટે, નીચે રેલવે છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે એવું છે. એના માટે આપણે વારંવાર રજૂઆત કરી છે અને આ બ્રિજ હલકી ગુણવત્તાનું કામ થયેલું છે મને એવું લાગે છે. ગમે તે કોન્ટ્રાક્ટરો પૈસા ખાઈ ગયા હોય.
શું નામ આપનું?
જસવંતસિંહ ડાબસી ચાવડા.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.